અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સ્તવના વિજયના પર્વ અંકલેશ્વરમાં ઉત્સાહ ભેર ઉજવણી કરાઈ હતી વિવિધ સ્થળે હોલિકા દહનના કાર્યક્રમોમાં જોડાયા હતા કયા વૈદિક હોડી ક્યાં છે લાકડાની હોડી પ્રગતી હતી સાંજે મોર્ત હોળી પ્રગતાવી પરિવાર સાથે હોડી માતાની પૂજા કરી પરિવારની સુખાકારી માટે પૂજા અર્ચના કરી હતી અન્યાય અને અધર્મ ઉપર ભક્તિ અને સત્યના વિજયના પર્વ હોડીની ભરૂચ શહેરમાં અત્યંત ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી સુદ પૂનમ એટલે કે હોળીના પર્વ નિમિત્તે ઠેર ઠેર હોલિકા દહનના કાર્યક્રમો યોજાયા હતા શુભ મુહૂર્તમાં હોળી પ્રગટાવવામાં આવી હતી જેનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું મહિલા હોળી માતાને ધાણી ખજૂર અને હાડદા અર્પણ કરી સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી રહેવાની કામના કરી હતી તો ગ્રામ્ય વિસ્તારમાં હોળીની જ્વાળા પરથી ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો પણ ભાખવામાં આવ્યો હતો હોળી પર્વએ ભક્ત પ્રહલાદ અને હિરણ્ય કશ્યપ ની કથા સાથે સંકળાયેલ છે ત્યારે આજે અંકલેશ્વર તાલુકાવાસીઓએ હોલિકા દહન કરી ઈશ્વરીય શક્તિનું પૂજન કર્યું હતું અંકલેશ્વર શહેર તાલુકાના ગ્રામ્ય વિસ્તાર અને જીઆઈડીસી સહિત પાંચસોથી વધુ સ્થળે હોલિકા દહનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું